નમસ્કાર મિત્રો, હું છું Naresh Shukla અને આપ સાંભળી રહ્યા છો granth parichay શ્રેણી. આજના મણકામાં મારે વાત કરવી છે Ajay soniના વાર્તા સંગ્રહ તળેટીનું અંધારું વિશે. મિત્રો, Ajay soniને આપણે ઓળખીએ છીએ એના પહેલાં જ વાર્તા સંગ્રહ રેતીના માણસથી, જેને સાહિત્ય અકાદમી દિલ્હી, ગુજરાત સાહિત્ય અકાદમી ગાંધીનગર અને બીજી કેટલીક સંસ્થાઓ દ્વારા પોંખવામાં આવેલ એ વાર્તાના લેખક તરીકે ઓળખીએ છીએ. આ સિવાય એક નવલકથા અને કેટલાક નિબંધો આપ્યા છે, સંપાદન પણ કર્યું છે. એકદમ યુવાન વયે સાહિત્ય રસિકોનું ધ્યાન ખેંચનારા Ajay soniની આ યાત્રા આકર્ષક અને રસ પડે એવી છે. એ પોતે લખે છે, વિવિધ સંસ્થાઓ દ્વારા પોંખાયો તેના કારણે હું નૈસર્ગિક શક્તિ પ્રત્યે વધારે સજાગ બન્યો. શબ્દના રિયાઝ પ્રત્યેનું ખેંચાણ વધ્યું. પરિણામે સંવેદન કથાઓ, નવલકથા, નિબંધો, સંપાદન જેવા સ્વરૂપોમાં વ્યક્ત થવાનું બન્યું. મારી અંદર આવેલા બદલાવને હું તટસ્થ ભાવે જોઉં છું તો આશ્ચર્ય થાય છે. મુગ્ધતાની લગોલગ પાકટતા આવીને બેસી ગઈ છે. વાર્તાના મૂળમાં માનવ સંવેદન છે. તે વ્યક્ત કરવાની લાખો રીતો છે. સ્વરૂપ અને સંવેદન બંનેને કેમ બેલેન્સ રાખવું એની મથામણ સતત ચાલતી રહે છે. પ્રથમ સંગ્રહની વાર્તાઓ કરતાં ભિન્ન એવા સંવાદો કે પછી નાટ્ય ક્ષણોને નો વિનિયોગ આ સંગ્રહની વાર્તાઓમાં જરૂરિયાતથી આવ્યા છે. આવું એમણે આ વાર્તા સંગ્રહના નિવેદનમાં કહ્યું છે. 12 વાર્તાઓ સમાવતા આ સંગ્રહની વાર્તાઓ વિશે મોટી લાક્ષણિકતાઓ બતાવું તો એની નાળ આજથી 3-4 દાયકા પહેલાંની વાર્તાઓ સાથે બેસે એવું આલેખન અને વિષય તરફનું દ્રષ્ટિબિંદુ આ વાર્તાકારમાં પ્રગટી આવ્યું છે. એ જોઈને મોટું આશ્ચર્ય અનુભવ્યું. આ વાર્તાઓમાં ઘટનાઓ છે, પણ એને ગાળવા અને દૂરથી જોવા આલેખવાનો પ્રયાસ મોટાભાગની વાર્તાઓમાં અજયે કર્યો છે. પાત્રોના માનસમાં ચાલતા ધમસાણને આલેખવા ઉપર ફોકસ કરતી આ વાર્તાઓ એટલે જુદી પડી જાય છે. એમાં બીજી લાક્ષણિકતા તારવી શકાય એ છે વર્ણનભારની વાર્તાઓ. સંવાદો, સિચ્યુએશન ઇત્યાદિનો આશ્રય ઓછો લેવામાં આવ્યો. મોટા ભાગે વર્ણનથી, કથનથી વાર્તા મંડાય છે.
ભાષા ફ્રેશ લાગે છે. વિચ્છેદ, વિયોગ અને રાહ જોવી એ ઘણી વાર્તામાં ઘૂંટાતું તત્વ તરીકે તારવી શકીએ. શરીરની ભૂખ સંવનનના દ્રશ્યો ચારેક વાર્તામાં આલેખાયા છે. એ વખતની ભાષા અને અભિવ્યક્તિ પુનરાવર્તિત થતી અનુભવાતી હોવા છતાં વાર્તાની જરૂરિયાતે આવી હોવાથી વાર્તાને જમાવનારી નીવડે છે. મિત્રો, દાજ નામની વાર્તામાં નબુ પાપડવાળીના મગજમાં ચાલતા સંચલનો આલેખાયા છે. થોડા સમય પહેલાં આત્મઘાત કરી ચૂકેલી, પરણીને દુઃખી થયેલ દીકરીના સંદર્ભોની સાથે સંકળાય છે સામેવાળી પાડોશણે કરેલી પતિની હત્યા અને સમાંતરે એનું પોતાનું દાંપત્ય જીવન. આમ ત્રણ ધરીએ ચાલતી વાર્તા સશક્ત કથાનક કરતાંય રજૂઆતની તાજગીના કારણે વધારે ધ્યાન ખેંચનારી બને છે. ચાલમાં રહેતા અભણ ગરીબ મજદૂરની દુનિયા Ajay soni આબાદ રીતે ઉપસાવી શક્યા છે. બગીચાનો માળી વાર્તા મને ઉત્તમ લાગી. પુરુષ અને સ્ત્રી જેવા સર્વનામનો જ ઉપયોગ કરવામાં આવ્યો છે. ક્યાંક આલેખનમાં પુનરાવર્તન લાગે, પણ એ જ ઘરેડને ઉપસાવવામાં મદદ કરનારું વર્ણન પુરુષમાં ધધકતી સંતાન ઝંખના અને વિફળ રહેલી સ્ત્રીની ઝંખનાને સમાંતરે પ્રતિકાત્મક રીતે ઉપસાવી આપ્યું છે. એમ કરવા જતાં ક્યાંક જાણીતા સામાજિક પ્રશ્ન કે કશાય અજાણા અધ્યાસો આવવા દીધા નથી. બંનેની ઝંખનાને સાવ બોલ્યા વિના બસ રૂટીન ક્રિયાના આલેખનથી બગીચાનો માળી હોવાથી મોડી રાતે બગીચામાંથી લોકો ગયા પછી રાઉન્ડ મારે અને ત્યારે કોઈને કોઈ કંઈક ભૂલીને જતા રહ્યા હોય એવા રમકડા, બાળકોના બૂટ ચંપલ કે કંઈક જાત ભાતની વસ્તુઓ એ ઘરે લઈને આવે છે. એને ચોરવાનો કે છીનવી લેવાનો ઈરાદો નથી, પણ એ બધું એક પેટીમાં સંગ્રહીને રાખ્યા કરે છે, જોયા કરે છે, પંપાળ્યા કરે છે. એમાં જે ખાલીપો અને સંતાન પ્રાપ્તિની ઝંખના વ્યંજિત થાય છે એ આ વાર્તાને કલાત્મક બનાવે છે. ધ્રુજતું પાણી નામની વાર્તા કોમી રમખાણને બેકગ્રાઉન્ડમાં રાખીને એક સોની એવા શેઠ, એની પત્ની અને પુત્રનું આલેખન સુરેખ થવા સાથે આવા કપરા સમયે ચાલતું મનોમંથન સબળ રૂપે આલેખાયું હોવાથી વાર્તાને મજબૂતી મળી છે.
એમાં ચમત્કૃતિ લાવીને વાર્તાને અંતે ચોટ લાવવામાં આયાસ જરૂર જણાય છે, પણ એ પછી એ વાર્તા ચિત્ત ઉપર છાપ છોડે એવી થઈ છે. ત્રણેય પાત્રોના મનોવલણમાં વર્તાયા કરતી સચ્ચાઈના કારણે બંગાળી કારીગરનું પાત્ર આછા લસરકે હોવા છતાં અસરકારક બની આવ્યું છે. સાંજ, હવેલી, ડે નાઇટ ગ્લાસીસ અને સન્નાટો એ વાર્તાઓને એક જૂથમાં મૂકીને વાત કરી શકીએ એટલું આંતરસામ્ય અનુભવાયું છે. એમાં એક વિશિષ્ટ એવી ડાર્કનેસ છવાયેલી જોઈ શકાય. અતૃપ્ત, અધૂરા, રાહ જોતા, સમય કાપતા આ વાર્તાના પાત્રો જાણે એક કુળના હોય ને એવું અનુભવ્યા વિના રહેવાતું નથી. સાંજ વાર્તાની બે સ્ત્રીઓના જીવનમાં વ્યાપેલ ખાલીપો અને કશાય ખાસ કોઈ ઉદ્દેશ વિના રાહ જોતું અને જેનો કોઈ અંત જ નથી એવી રાહનું આલેખન ચિત્ત ઉપર બોઝિલ બનીને છવાઈ જતું અનુભવો. Ajay soni પોતે જ પોતાની પોતાની છેલ્લે આપેલી કેફિયતમાં નોંધે છે એમ, મને ઉદાસીમાં લખવું ગમે છે. અકારણ ઉદાસી આવી ચડે અને હું કંઈક લખવા બેસી જાઉં એવું ઘણીવાર બન્યું છે. આ તો પોતાના લેખન વેળાના મૂડની વાત કરી છે, પણ એની અસર આ જૂથની વાર્તાઓમાં મૂર્ત બનીને અનુભવાય છે. હવેલી નામની વાર્તામાં પણ સ્થગિત થઈ ગયેલા સંબંધની લાશ ઉપાડીને એક ધારું જીવતી નાયિકા, એનું હવેલી સાથેનું એસોસિએશન, વાસ્તવ સાથે તિરોધાતો ભૂતકાળનો બોજ આ વાર્તાને ભારેખમ બનાવે છે. તો ડે નાઇટ ગ્લાસીસ વાર્તા અને સન્નાટોનું કથાનક અંદરથી સમાન પરિમાણ સાથે જોડાયેલું છે. યુવાન પુત્રીના રોડાયેલા જીવન પછીની પરિસ્થિતિમાં એણે જે માર્ગ પકડ્યો છે એનાથી વિચલિત પિતાની માનસિકતાના બે ભિન્ન બાહ્ય રૂપો સમાન ભૂમિકાએ મુકાયેલ રૂપો છે. એ વાર્તાઓ બહુ મજા કરાવે એવી છે અને કારુણ્યને ઘૂંટનારી છે. આવા સંબંધમાં સર્જાતો કોમ્યુનિકેશનનો ખાલીપો આ વાર્તાને અત્યંત કલાત્મક રૂપે નાજુક નકશીકામની રીતે આલેખવામાં Ajay soni સફળ રહ્યા છે. આ ત્રણેય વાર્તાની નાયિકાઓ વિશિષ્ટ છે. ત્રણેયમાં જે ઝુરાપો છે એ કયા કારણે જન્મો છે, કેમ ઘૂંટાયો છે, એ એની કશીય દેખીતી આલેખન પળોજણમાં લેખક ગયા જ નથી અને એ જ આ વાર્તાને કલાત્મક રૂપ આપનારું પરિબળ બની રહે છે.
જે છે એ જીવે છે અને જીવવા માટે જે બોરિંગ રૂટીન અપનાવી લીધું છે અને છતાં ઊંડે ઊંડે ભૂતકાળની અસર ધબકે છે, એ આ વાર્તાના વિશેષ તરીકે ઉભરી આવે છે. પડછાયાના ટુકડા સરસ મજાની વાર્તા, પણ પડછાયાના ટુકડાઓને જે પ્રતિકાત્મક રૂપે પહોંચાડવાની સભાન મથામણ લેખકે કરી છે ને, એ વાર્તામાં રૂપાંતરિત થઈ શકી નથી એવું લાગ્યા વિના નહીં રહે. એ પ્રયુક્તિ ઉભડક રહી જાય છે. એ ટુકડાઓની આખી વાત આ વાર્તામાં ગાળી નાખ્યા પછી એ તે કાઢી નાખો, માનો કે આ પ્રયુક્તિ છે, પછી એ વીમા એજન્ટ મધુકાંતની એકલતા, વંશ વધવાનો જ નથી આગળ, એની કોરી ખાતી સંવેદના આપણા સુધી એમનામે પહોંચી જ જાય છે ઓલી પ્રયુક્તિ વિના પણ. એ કથાનકમાં જ કોઈ સંકુલતા નથી અને એમ છતાં સંકુલતા ઘૂંટવા માટે થઈને પ્રયુક્તિનો આશ્રય લેવાયો હોય એવું અનુભવ્યા વિના રહેવાતું નથી. રેતીમાં ખૂંપેલું મોરચંગનું શીર્ષક પોતે જ પ્રતિકાત્મક બની રહે અંતે જતા. કચ્છના પરિવેશને આલેખથી આ વાર્તા અલગ પડે છે લેખકની અન્ય વાર્તાઓથી. આ વાર્તા પરંપરાનું સીધું સંધાન છે. ભૂંગાઓમાં રહેતી સ્ત્રીઓના હુન્નરને જગ પ્રસિદ્ધ કરવા શહેરથી આવતા બાબુઓથી નોખો પડતો કોઈ સાહેબ આવ્યો છે, પણ નાયિકા રોમત ઓળખે છે પોતાના પતિના અથવા તો એ ગામના પુરુષોના વૃક્ષ નિર્દયી સ્વભાવોને. સ્ત્રીને રમકડા જેમ સમજનાર પુરુષોના આડા ધંધાને સમજે છે, પણ પોતે કંઈ જ કરી શકે એમ નથી. એ વાત સુરેખ રીતે આલેખાઈ છે. વાર્તાના અંત ભાગે રોમતનું બદલાતું સ્વરૂપ આ વાર્તાને તેજીલી બનાવે છે. બહારથી આવનાર પર જાસૂસ હોવાની રીતે જોવા પાછળના સંકેતો આ વાર્તાને અજાણ્યા રહસ્યમય માર્ગે ફંટાવે એવું હોવા છતાં લેખક સાવધાનીથી એક પરિમાણ ઉપર કેન્દ્રિત થયા છે. આ વાર્તામાં ઘણી બધી શક્યતાઓ હોવા છતાં લેખકની આ એક પરિમાણીય જીદ વાર્તાને લિનિયર બનાવી દે છે. કેલેન્ડરનું પાનું મુંબઈના પરિવેશને ઉપસાવે છે. એક ધારી જિંદગીમાં કેવા જડ, ચોકઠામાં બદ્ધ અને જીવતરને સાઈડમાં કરનારા બની જતા હોય છે એની વાત પ્રતીકો, પરિવેશ અને સંયોગો આલેખીને મૂકી આપી છે. તો તળેટીનું અંધારું વાર્તામાં વાર્તા નાયક લેખક છે.
પર્વતીય વિસ્તારમાં આવેલ કોઈ શહેરની હોટલમાં રહીને નવલકથા લખે છે. આવું દર વર્ષે કરે છે એમ આલેખીને પછી સર્જકનો આંતરસંઘર્ષ અને સમાંતરે પેલી બાર સંચાલક એવી છોકરી અને પૂર્વે એની દાદી હતી એ આંટી સાથેના વિશિષ્ટ સંબંધની રેખાઓને એકબીજામાં ઓગાળવાની મથામણ કરવામાં આવી છે. પ્રયોગની રીતે આ વાર્તા ગમી. આ વાર્તાઓ લેખકે કહ્યું એમ પ્રેરણાની રાહ જોયા વિના સામે ચાલીને કરેલી મથામણનું પરિણામ છે. પરિણામ સારું આવ્યું છે. આત્મવિશ્વાસ વધ્યો છે, સાથે સાથે બેફિકરાઈ પણ વધી છે. હવે મુક્ત રીતે વાર્તા લેખનને આલાપ ગણાવે છે. ગાવાનું તો બાકી છે એમ કહેતા આ વાર્તાકારના મુખ્ય રાગને સાંભળવા સ્વાભાવિક જ આપણે આતુર છીએ. તો Ajay સોનીનું સ્વાગત છે. તળેટીનું અંધારું વાર્તા સંગ્રહ, Ajay soni એના લેખક. પ્રથમ આવૃત્તિ 2024માં થયેલી. ડિવાઇન પબ્લિકેશન દ્વારા અમદાવાદથી આ પ્રકાશિત છે. એના કુલ પાના 135 છે અને એની કિંમત છે 200 રૂપિયા. આપ સૌનો અહીં સુધી જોડાઈ રહ્યા એ માટે આભાર. ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેવા વિનંતી. બેલ આઇકન દબાવવાથી નોટિફિકેશન નિયમિત મળતા રહેશે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.